બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં વેપારી મહામંડળના પ્રમુખે રાણપુરમાં ચારમાં દારૂડીયાઓના ત્રાસને લઈને પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે જે રજૂઆતમાં જણાવ્યું છે કે દારૂબંધી માત્ર નામ પોતી હોય તેવો માહોલ હાલ બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં જોવા મળી રહ્યો છે રાણપુર શહેરની બજારમાં આવવાના લુખા તત્વો ચારમાં દારૂપી દંગલ મચાવી પોલીસને આબરૂના લીરે લીરા ઉડાવી રહ્યા છે

અને હવે એવી પરિસ્થિતિ ઉભી થઈ છે કે આ દારૂડિયાઓ દુકાનમાં પણ ઘૂસવા માંડ્યા છે તોફાન કરતા હોય કરતા હોય દુકાનમાંથી વસ્તુ લઈને હાલી જતા હોય એટલે આ બધાની વેપારીઓની મારી પાસે રજૂઆત આવતા મેં અગાઉ અમારી દુકાન પાસે પણ બે દારૂડિયાને પકડેલા અને પોલીસ સ્ટેશનમાં ફોન કરતા પોલીસે ફોન ઉપાડેલો નહીં જેનાથી કંટાળીને અમે મીડિયા સમક્ષ આ બધા પ્રશ્નો રજૂ કરેલા અને ત્યારબાદ બે દિવસ પહેલા રજૂઆત કરી છે અમારી સલામતીનો પ્રશ્ન હોય આ પ્રશ્નને તાત્કાલિક ઉકેલવા માટે અમે વિનંતી કરી છે અને તેમ છતાંય જો અમારા આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ન છૂટકો અમારે રેન્જ આઈજી આઈજી ગૃહમંત્રી અને સીએમ જવાની અમારી તૈયારી છે